જય શ્રી કૃષ્ણ. નવમા અધ્યાયનું મહાત્મ્ય. ભગવદ્ ગીતાના નવમો અધ્યાય, એનું મહાત્મ્ય. શ્રી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હે દેવી, હવે તમે સાવધાન બનીને નવમા અધ્યાયનું મહાત્મ્ય સાંભળો. નર્મદા નદીના કિનારા પર માહિષ્મતી માહિષ્મતી નામની એક નગરી હતી. તે નગરીમાં માધવ નામનો વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. એક વખત તેણે સોમયજ્ઞ કરવાનો નિશ્ચય કર્યો અને યજ્ઞને માટે એક બકરો લઈ આવ્યો. બકરાએ બ્રાહ્મણને કહ્યું કે હે બ્રાહ્મણ દેવ, તમે મારો વધ કરીને વધારે ફળના ભાગીદાર બનશો. સ્વર્ગ સુખ તુચ્છ કહેવામાં આવ્યું છે અને સર્વશ્રેષ્ઠ મોક્ષ સુખ છે. તેથી તમે મોક્ષ સુખને પ્રાપ્ત માટે પ્રયત્ન કરો અને હું તમને મારા પૂર્વજન્મની વાત પણ કહું છું, તે તમે સાવધાન થઈને સાંભળો. હું પૂર્વજન્મમાં બ્રાહ્મણ હતો અને પોતાના કર્મનું પાલન કરતો હતો. એક દિવસ મારો પુત્ર માંદો પડ્યો. તેના કલ્યાણ માટે દેવીના મંદિરમાં બકર મંદિરમાં બકરાનું બલિદાન આપ્યું અને તે જ વખતે છોકરો સારો થઈ ગયો. પરંતુ તે બકરાની હત્યાની હત્યાથી મને અનેક યોનિઓમાં ભ્રમણ કર્યા પછીથી બકરાની યોની મળી. જે કર્મથી હું અત્યાર સુધી દુઃખ ભોગવી રહ્યો છું તે કર્મ કરવાને માટે તમે પણ તૈયાર થાવ છો. થોડા સુખને માટે કોઈનો વધ કરી અંતે સુખ ભોગવવું તે બુદ્ધિમાનનું કામ નથી. હું આના પહેલા પૂર્વજન્મમાં વાંદરાની યોનિમાં હતો અને તે વખતે નર્મદા નદીના કિનારા પર એક રાજા ગ્રહણને વખતે એક બ્રાહ્મણને દાન આપી રહ્યો હતો. હું પણ પાસેના ઝાડ પર બેઠો હતો. એટલામાં તે દાન લેનાર બ્રાહ્મણને અન્ય બ્રાહ્મણોને કહ્યું કે તીર્થમાં ગ્રહણને સમયે દાન લેવું મહાપાપ કહેવાય છે. અને બ્રાહ્મણે કહ્યું કે હું શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયનો રોજ પાઠ કરું છું. તેનાથી પાઠથી બધા પાપોનો નાશ થાય છે અને હું શરીરના નિર્વાહને માટે દાન લઉં છું. તેથી હે બ્રાહ્મણ દેવતા, તમે મોક્ષ સુખને માટે શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયનું પઠન કરો અને કૃપા કરીને પઠનની મારફત મારો પણ ઉદ્ધાર કરો. બકરાની વાત સાંભળીને બ્રાહ્મણે નવમા અધ્યાયનો પાઠ તેને સંભળાવ્યો અને તે સાંભળીને બકરો બકરા યોનિમાંથી મુક્ત થઈ ગયો. અને ત્યાર પછી બ્રાહ્મણને તેના પાઠથી દૃઢ વિશ્વાસ થયો અને તે નિત્ય પાઠ કરવા લાગ્યો અને અંતમાં તે વૈકુંઠ લોકમાં ગયો. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયનું મહાત્મ્ય અહીંયા સમાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ.